દેશ દેશાવરમાં લોકો જાય પણ સૌને એવું હોય કે દિવાળી પોતાના આંગણે મનાવવું. જવાન માણસને બાળક થવાની હુનર જાગે એ દિવાળી. ગામડે ગામડે તો ગોખલામાં દીવા મૂકીને પ્રગટાવે, 3:30 4 વાગે પેલી પરાવર.
હમ હમ
વતન કે કુટુંબ, એનાથી મોટી કોઈ વાત હોઈ શકે નહીં.
વાહ.
દીકરી સાસરે જતી હોય, બાપુજી રડે જ રડે, પછી ભલે સૈન્યનો વડો હોય, એ રડેમાં જ શોભે.
હમ વાહ.
બાકી એની ઉપર તમે 50 ઘા માર્યા હોય તલવારના, એ અસર ન કરે.
હમ
પણ દીકરીને વળાવતી વખતે એની આંખમાં હું આવે, માણસને માણસ બનવાની જિજ્ઞાસા થાય, તમને વિશેષણ ખંખેરવાનું મન થાય.
હમ
આપણો ભાઈ હોય એની પાસે ફટાકડા ફૂટી ગયા તો ગમે તેમ થઈ ગયું, બીજો ભાઈ એને મોટો ભાઈ એને ફટાકડા આપે ને પોતે જાણે શેઠિયો હોય એમ જુએ આનંદથી મજાથી.
હમ
દિવાળી ન્યા છે તો દિવાળી આય પણ છે ને, પણ એ પોતીકી દિવાળી મનાવવાની મજા છે, પોતિકાની સાથે દિવાળી મનાવવાની મજા છે.
હમ
જે સમાજ ઉત્સવ પ્રિય ન હોય ને એ આપઘાત પ્રિય બની જાય.
માણસ પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે, પેટનું ખાડું પૂરવા માટે ક્યાંય પણ દેશ અથવા પરદેશ કે કોઈ પણ જગ્યાએ હિજરત કરતા હોય છે, પોતાનું વતન છોડતા હોય છે. પરંતુ દિવાળી આ શબ્દ આવે, નવરાત્રિ પૂરી થાય ત્યારથી જ કદાચ ક્યાંય પણ રહેતો હોય માણસ, દેશના ખૂણે વિદેશના ખૂણે, પરંતુ દિવાળી નજીક આવે એટલે પોતાના વતન તરફ ડગલા માંડવા માંડે, વતન તરફ ભણવા માંડે. કોઈ પણ માલિક હોય, સામાન્ય ગામનો જે નાગરિક હોય એવો બની જાય, શેઠ હોય એ ગામનો સામાન્ય માણસ બની જાય, બધું પોતાનું ભૂલીને એક ગામમાં જે રીતે જીવન જીવતા એ રીતે જીવવા લાગે. એટલે કે દિવાળી. આ દિવાળીનું શું મહત્વ છે અને દિવાળી કેટલી આપણા માટે મહત્વની છે એ વાતને જાણવા માટે આપણી સાથે જગદીશ મહેતા સર જોડાયા છે. સર, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર.
સર, આપણે આમ તો અનેક મુદ્દા પર ચર્ચા કરતા હોઈએ છીએ, તમારું જે વિશ્લેષણ છે, રાજકીય વિશ્લેષણ હોય, સામાજિક મુદ્દા હોય તેના પર વાત કરતા હોય છે, પરંતુ આજે તહેવાર દિવાળીની વાત કરવી છે, કારણ કે આવતીકાલે દિવાળી છે. તો કઈ રીતે જોઈ રહ્યા છો દિવાળી અને તમે તમારા જે જૂના દિવસો, જૂની દિવાળી યાદ કરો તો આજે શું તાજું થાય છે?
તમે બિલકુલ સુંદર ટોપિક પસંદ કર્યો. રૂટીનથી અલગ થાય એને તહેવાર કહેવાય, બાકી વ્યવહાર છે.
હમ વાહ. હમ
વ્યવહારમાં અને તહેવારમાં ફેર એટલો, રૂટીનથી કંઈક જુદું હોય એટલે તહેવાર.
હમ
દિવાળી જે છે ને, દિવાળે દીકરાને કાં ધોરીને કાં ધરા, એટલે દિવાળી.
વાહ.
તમે જે અત્યારે વાત કરી કે દેશ દેશાવરમાં લોકો જાય પણ સૌને એવું હોય કે દિવાળી પોતાના આંગણે મનાવવું, આ પરંપરા આજથી નથી, પ્રાચીન કાળથી છે.
હમ હમ
અગાઉના જમાનામાં જ્યારે યુદ્ધ ખેલાતા ને ત્યારે દશેરાએ યુદ્ધે ચડતા યોદ્ધાઓ, અને આપણી એક કહેવત છે કે દશેરાએ ઘોડું દોડ્યું નહીં અથવા તો દોડશે કે કેમ.
હમ હમ
એ દશેરાએ ઘોડું દોડવું એટલે હું યુદ્ધોમાં લડવા જતા હતા આ યોદ્ધાઓ બધા સીમાડાઓ પાર કરીને.
હમ હમ
તો એ દશેરાએ નીકળે ને પાછા દિવાળીએ રિટર્ન આવે એટલે એનો ઉત્સવ થતો હતો દિવાળીનો.
એટલે દિવાળી એક પર્વ એવું છે સાહેબ, એમાં તમે તમારું બાકીનું બધા જ વિશેષણો ઓગાળી નાખો અને તમે હો એવા ને એવા પ્રગટ થાવ.
હમ
જવાન માણસને બાળક થવાની હુનર જાગે એ દિવાળી.
વાહ.
તમને મોટપ જે છે ને એ મોટપ તમને મોંઘી લાગે અથવા તો એ તમને વજનદાર લાગે, નાનપ થવાની ઓરતા જાગે એ દિવાળી.
વાહ.
અને દિવાળી ખાસ કરીને વતન કે કુટુંબ, એનાથી મોટી કોઈ વાત હોઈ શકે નહીં.
વાહ. બિલકુલ.
કારણ કે આપણે કહીએ ને કે મજા તો બધી અપનો કે સાથી આતે હે.
હમ
તમે જોજો, કેટલીક વખત એવું છે કે ભૌતિક સુખ સુવિધાઓ હોય કે ન હોય, પોતિકા પાંચ માણસો હોય તોય તમારું ફૂલ ગુલાબ જેવું જીવન થઈ જાય.
હમ બિલકુલ બિલકુલ.
એટલે દિવાળી પર્વ જે છે આપણે અહીંયા તો એ આ પર્વની શૃંખલા છે અને સમજીને બનાવી છે. આની પાછળના લોજિક એ બહુ છે, સામાજિક લોજિક એ બહુ છે અને મનોવૈજ્ઞાનિક લોજિક પણ બહુ છે.
હમ
આખું વર્ષ તમે જે કાંઈ કર્યું કર્યું, જાણે અજાણે, ઈધર ઉધર, પછી આપણે સરવૈયું કાઢીએ, આ વર્ષમાં હું કર્યું અને ભવિષ્યમાં વર્ષમાં હું કરવું.
હમ
એ સરવૈયું જેમ વેપારીઓ કાઢે એ દિવાળીએ નવા ચોપડા કરે છે, એમ આપણે પણ આપણા જીવનના પણ સરવૈયા કાઢતા હોય.
હમ
એટલે નૂતન saurashtra, નૂતન આપણે કહીએ છીએ નૂતન વર્ષ અભિનંદન. તો સવાલ આપણા જે શૃંખલા છે તહેવારોનો, એ શરૂઆત ક્યાંથી થાય? વાઘ બારસ, પછી તેરસ, કાળી ચૌદસ અને પછી દિવાળી.
હમ
સામાન્ય રીતે તો સ્કંદ પુરાણથી માંડીને વિષ્ણુ પુરાણમાં બાકી બધી દંતકથાઓ અનેક ગણી છે, પણ આપણે એનું અત્યારનું સામાજિક રીતે જોઈએ તો તહેવારોની શરૂઆત થાય ધનતેરસથી.
હમ હમ
તો આપણે બધા મોટાભાગના એમ માનીએ એમ કે ધનતેરસ એટલે એમ કે ભાઈ પૈસાની પૂજા કરો, લક્ષ્મીજીની પૂજા કરો એમ, પણ એવું નથી સાવ.
હમ
જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે વાઘ બારસ અને અગિયારસ અલગ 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 પ્રકારની જે બધી સૃષ્ટિમાંથી તમને મળ્યા બધા સદગુણોથી માંડીને બધું, એમાં કામધેનુ ગાયથી માંડીને શંખ ઇત્યાદિ, તેમાં ધન્વંતરી ભગવાન પણ નીકળ્યા.
હમ હમ
અને ધન્વંતરી એટલે આરોગ્યના દેવતા.
હમ
એટલે આપણે કહીએ છીએ ને પેલું સુખ તે જાતે નર્યા.
તે જાતે નર્યા.
એટલે આપણા તહેવાર તમે જુઓ એની ત્રણેયની શૃંખલા તમને કહું તો ધનતેરસથી શરૂ થઈને કાળી ચૌદસી શું કહે છે? સૌથી પહેલી વાત તો એ કે તમે તમારે આમ સ્વસ્થ છુઓ ખરા આરોગ્યની દ્રષ્ટિએ.
હમ
સંસ્કૃતમાં શ્લોક પણ છે, શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા.
હમ
શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે.
હમ
પેલી વાત તો એ કે તમારી પાસે ગમે તેટલું ધન હોય, પણ જો તનનું સુખ નથી તો ધનની કોઈ વેલ્યુ નથી.
હમ વેલ્યુ નથી.
એટલે શરૂઆત થાય ધનતેરસથી. અને ધનતેરસને અલગ અલગ રીતે આપણે જેમ માનીએ છીએ કે ધન એટલે પૈસા નહીં, ધન એટલે પહેલાં તો આપણે કહીએ ને પહેલું સુખ તે જાતે નહીં રાખ, એટલે શરીર સુખની વાત છે. બીજું, આ દિવસે મહાવીર સ્વામીનો નિર્વાણ દિન છે, એટલે ધ્યાન તેરસ પણ છે. ધનતેરસ છે એ ધ્યાન તેરસ.
હમ
તમે તમારા જે કંઈ ભૂતકાળમાં આખા વર્ષ દરમિયાન જે કંઈ થયું, સૌથી પહેલાં તમે એનું ધ્યાન ધરો. આપણે ક્યાં મિસ્ટેક કરી છે, આપણી ખામી શું રહી ગઈ અને હવે ભવિષ્યમાં શું કરી શકાય.
હમ
અહીંયાથી તમે આગળ વધો, પછીનો તહેવાર આવે કાળી ચૌદસ અને પછી આવે છે દિવાળી.
કાળી ચૌદસ, દિવાળી.
તો દિવાળી શું છે કે તમારો તમામ પ્રકારનો જે આ મેં કકળાટ કીધો એ આરોગ્યથી માંડીને ધન વગેરેનું આ બધું જ પરિપૂર્તિ થઈ જાય, એટલે આપોઆપ તમારા જીવનમાં પ્રકાશ, ઉજાસ, ઉર્જા, પોઝિટિવિટી એ બધું આવે. અને લક્ષ્મીજી જ્યારે દિવાળીના કહે છે આવી રીતના માન્યતા પ્રમાણે, પણ મૂળ વાત તો એ છે કે તમારું આંગણું સ્વસ્થ હોય તો જેમ શરીર સ્વસ્થ હોય ને રોગ નથી આવતો, એમ આંગણું તમારું સ્વસ્થ હોય, દીપો દીપડાઓ દીવડાઓથી ઝગમગતું હોય તો તમારે ત્યાં બહુ ગંદકીથી માંડીને બીજી કોઈ નેગેટિવિટી આવતી નથી હોતી.
હમ નથી.
એટલે જ આપણે દિવાળીના દિવસોમાં તમે જોજો બધા દીવડા ગામડે ગામડે તો ગોખલામાં દીવા મૂકીને પ્રગટાવે 3:30 4 વાગે પેલી પ્રહરમાં.
હમ હમ બિલકુલ.
એ પેલી પ્રહરમાં મૂકવાનું કારણ છે, એમ માને છે કે કંકુ પગલાં લઈને મા લક્ષ્મીજી જ્યારે પ્રગટ થતા હોય તો એને ક્યાંય અંધારું ન લાગવું જોઈએ, એને અમારા ઘરનો રસ્તો મળે.
વાહ વાહ.
આ દીવડા મૂકવાનું કારણ પણ એ છે, માન્યતાઓ છે ને આ બધું માન્યતાના આધારે જ બધું ચાલતું હોય.
હમ
અને એનો ઉત્સવ કે ભાઈ માતાજી આવે, તમારી પાસે ધન છે, તમારી પાસે સ્વાસ્થ્ય પણ છે, તમારી પાસે કકળાટ નીકળી ગયો છે, તો બારે માસ દિવાળી જ દિવાળી છે.
હમ
તમારા દિલમાં દીવો પ્રગટ થઈ જાય તો પછી પ્રશ્ન જ ક્યાં છે. એટલે બધા કુટુંબની સાથે આ પર્વ મનાવે અને એ આપણી શૃંખલા છે, એ આપણી પદ્ધતિ છે. જી જી ભરતદાસ.
હમ સર, એક આ એવો તહેવાર કોઈ દુશ્મન હોય પોતાની દુશ્મની ભૂલી જાય, ખેડૂત રાત દિવસ ખેતીમાં કામ કરતો હોય, એ 2-5 દિવસ પછી એમાં ગાયો ચરી જાય કે રોજ ચરી જાય, ખેતી ભૂલી જાય. ગમે એટલી કંપનીનો મોટો માલિક હોય એ પોતાનું માલિકપણું છોડી દે, શેઠપણું છોડી દે, એક સામાન્ય નાગરિક બની જાય ગામનો. શું તાકાત છે આ પર્વની એટલી?
જુઓ, પર્વ છે ને, જે સમાજ ઉત્સવ પ્રિય ન હોય ને એ આપઘાત પ્રિય બની જાય.
વાહ.
એટલે પર્વ શું કરે છે, તમને વ્યવહારમાં તમે જ્યાં પણ ગડમથલ થાય ને એનાથી જુદું કંઈક થાય એ તહેવાર થાય.
હમ
એટલે તહેવારોનું મૂલ્ય છે. તહેવાર હવે દાખલા તરીકે હવે દિવાળી આવે, મારી કે તમારી સંભવ નથી કે એ દિવાળી આવે એટલે તમારી પાસે પૈસાનો ક્યાંય ઢગલો થઈ જાય કે તમારી પાસે કોઈ આવીને કોઈ વસ્તુ નાખી જાય.
હમ
પણ તહેવાર એક એવી ચીજ છે, જેમ કે બાકીના બધા દિવસો જુઓ ને રવિવાર જુઓ, આમ તો એ સવારે સૂર્ય ઉગે ને સાંજે આથમે છે ને રવિવાર, પણ આપણે બધાને તમે આડા દિવસની રજા અને રવિવારની રજામાં ફેર.
હમ હમ
રજા રજા હોતી હે, પણ તમે બુધવારે રજા રાખો, ગુરુવારે રજા રાખો, એ સમજ્યા આવે, રજા કહેવાય પણ સમજ્યા જેવી.
હમ
પણ રવિવારની રજા તમને ઓર મોજ આવે. આ તહેવારોનું પણ એવું તાત્પર્ય છે, માણસને માણસ બનવાની જિજ્ઞાસા થાય, તમને વિશેષણ ખંખેરવાનું મન થાય.
હમ
તમે જોજો, અતિ સુખમાં અને અતિ દુઃખમાં આ બે પળ એવી છે, એમાં ઓરિજિનલ માણસ પ્રગટે. જેદી બોમ્બેમાં બોમ્બ બ્લાસ્ટ થયા, સિરિયલ બોમ્બ બ્લાસ્ટ, ત્યારની એક તસવીર જે તે સમયે સમકાલીન દૈનિકમાં છપાયેલી.
હમ
એર ઇન્ડિયાના ચેરમેન, હવે બે તસવીર હતી, એમાં એક ચેરમેન વખત જ્યારે એ પોતે દબદબો હોય, ચારે બાજુ એના સેક્રેટરી બધા ફાઇલો લઈને ઊભા હોય, એ ટાઈ બાય બાંધેલા સેક્રેટરીઓ આવી રીતે ઝૂકેલા, અને ચેરમેનનો દબદબો હોય, અને બાકીના બધા જ લોકો એની સાથે આજે શું કામ કરવાનું છે, કાલે શું કામ કરવાનું છે એવું હોય.
હમ
આવી ભવ્ય તસવીર, એક તસવીર જે રૂટીન હતી. અને એક બોમ્બ બ્લાસ્ટ વખતે સિરિયલ બ્લાસ્ટ થયો ત્યાં પણ થયેલા એર ઇન્ડિયાના બિલ્ડિંગની આજુબાજુમાં મરીન લાઇન્સ ઉપર.
હમ
અને પછી જે એ ભાગ્યા, આ બધું છોડીને, ટેબલ બેબલ તોડીને જે રીતે ભાગ્યા એ તસવીર પણ છપાણી.
હમ
એમાં એ તમે ને મારી જેમ જ, જેમ સામાન્ય માણસ ભાગે એમ જ ભાગ્યા. એમાં એ બધો ભૂલી ગયા કે હું એર ઇન્ડિયાનો ચેરમેન છું, કે મને કોઈ હવે એક કામ કરો, અમુક લોકો મને રેસ્ક્યુ કરીને લઈ જાય તો જ મારે જવું, અમુક પ્રકારની મને સુવિધા, એવું નહીં.
હમ હમ
તમે ને હું જેમ ઠેક મૂકીને ભાગીએ એમ ભાગ્યા.
હમ
એટલે આ એક તસવીર થઈ દુઃખની. બીજી તસવીર હતી ધીરુભાઈ અંબાણીની, એના છોકરાના ભાઈ અનિલના કે મુકેશભાઈના લગ્ન.
હમ
એ લગ્નમાં એ જે બાપા બનીને નાચ્યા દીકરાના લગ્નમાં, ધીરુભાઈ અંબાણી અવડી મોટી હસ્તી, હવે એને તો નાચવાનું તો કેવું હોય, પણ એની એ પોતાની જાતને રોકી ન શક્યા નાચતા.
હમ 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 ન શકે.
અતિ સુખ અને અતિ દુઃખ, એમાં માણસ ઓરિજિનલ પ્રગટે, એમાં એને વિશેષણ નડે નહીં.
દુઃખ. વાહ.
દીકરી સાસરે જતી હોય, બાપુજી રડે જ રડે, પછી ભલે સૈન્યનો વડો હોય, એ રડેમાં જ શોભે.
હમ વાહ.
બાકી એની ઉપર તમે 50 ઘા માર્યા હોય તલવારના, એ અસર ન કરે.
હમ
પણ દીકરીને વળાવતી વખતે એની આંખમાં હું આવે એટલે સમજો કે સારી વાત છે.
બિલકુલ.
એટલે આપણે શહેરોમાં બહુ મોટો આપણી પાસે દબદબો હોય, આપણું નામ હોય, ધંધો ધાપો હોય, 50 લોકોની ઓળખાણ હોય, દુનિયાભરની સુવિધા હોય.
હમ
ધારો તો તમે પરદેશમાં જઈને દિવાળી મનાવી શકતા હો, ગોવામાં જઈને મનાવી શકતા હો, બધું જ હોય. પણ તમારી જે મજા ઓરિજિનલ જે છે, તમારી માટીની સુગંધ તમને જે બોલાવે ગામડા ગામમાં જવાની, તમે છો તમારા મૂળ વતને, ત્યાં તમે જો સુરતથી બસ એટલી એટલી ભરાઈને આવે છે અહીંયા, તો ટ્રાફિક જામ થઈ ગયો બસથી પણ.
હમ હમ
હવે અને અહીંથી બિહાર જવામાં સ્પેશિયલ ટ્રેન મૂકવી પડી અને તો પણ મેળ પડતો નથી.
હમ હમ
માથો માથ લોકો જાય છે. તમે જુઓ એમાં એ તસવીરો છપાય તો ખબર પડે આપણને કે આટલી બધી જિજ્ઞાસા લોકોને. દિવાળી ન્યા છે તો દિવાળી અહીં પણ છે ને, પણ એ પોતીકી દિવાળી મનાવવાની મજા છે, પોતિકાની સાથે દિવાળી મનાવવાની મજા છે, એની આખી ઓરા જુદી હોય છે.
હમ હમ
આપણે બધા એ દબદબો કરીને રહેતા હોય શહેરોમાં, એટીકેટીમાં અમુક પ્રકારના પ્રોફેશન હોવાને કારણે તમે તમારી રીતે તમારા ઓરાથી જીવતા હો. પણ દિવાળી કેવી ગામડા ગામમાં અમારે શું હતું એક જમાનામાં તમને કહું. હવે એક તો કાવડિયા ઓછા અને ભાંડરડા જાજા, બરાબર?
હમ હમ
માવતર પાસે કાવડિયા હોય નહીં, ભાંડરડા જાજા. પણ હવે તે દિવસે હું તો સંતોષ પરમ સુખ હતું.
બિલકુલ.
તે દિવસે વધુ મેળવવાની વાત નથી, સંતોષ મેળવવાની વાત હતી.
હમ
એટલે માવતર ગામડે જાય, બાજુના કોઈ હટાણું કરવાનું સ્થળ હોય, જેમાં અમારે પ્રાચી પીપળવા હતું ને પ્રાસલી નામનું ગામ હતું, દરેકના આસપાસના જે ગામ હોય તાલુકા લેવલના કે, હવે ત્યાંથી ફટાકડા લઈ આવે.
હમ હમ
એ ફટાકડામાં પણ આવું સુતલી બોમ્બ બે ચાર હોય, બાકી ચાંદલિયા આવતા અને ઓલી ફટાકડાની હર આવે ઝીણા લવિંગિયાની એ, અને બાકીના કેટલા કુકડા બુકડા એવું તેથી નામ આવતું કુકડાનું, કુકડા જેવા.
હમ હમ હમ
હવે એ જે તે કરીને 100-150 રૂપિયા લેવામાં આઠે ભાંડડાને તમારી પાસે જેટલા એને પીરસવાના.
સમજી જવાનું.
હવે બધાના ભાગમાં એક એક ખોબો ફટાકડા આવે, પણ એની મજા તમે જુઓ કે એ ફટાકડા અમસ્તા ગામડા ગામમાં તો હવે આપણને ટપ્પો પડે છે કે આ તો જૂનવાણી હોય એ આપણને ધાબળી દીધા હોય.
હમ
પણ હવે આપણને ત્યારે તો કંઈ ખબર હતી નહીં, ફટાકડા મળે એટલે દુનિયાની જાણે હદી સુખ સુવિધા બધી મળી ગઈ.
હમ બિલકુલ.
એ એવડા એવડા છાપામાં નાના નાના ખોબામાં ભરેલા ફટાકડાને તમે તડકે હુકવવા મૂકો કે જેથી કરીને ફૂટે હરખી રીતે.
વાહ
હવે એની જે મજા છે, ચાર ચાર બધા પાણા પથ્થર મૂકી દઈએ, એ છાપું હોય, છાપામાં એક ઢગલો ફટાકડાનો હોય, એમાં પાછા આપણે હર અલગ કરીએ, કુકડા અલગ કરીએ, ચાંદલિયા અલગ કરીએ અને હર અલગ કરીએ, અને એની પાછી ચોકીદારી કરીએ આપણે, ત્યાંથી હટીએ નહીં, તડકો ખાઈએ.
વાહ. હમ
હવે નહીંતર કોઈ વેલ્યુ નથી. પણ જે આનંદ જે છે કે ભાઈ આ જે દુનિયાદારીની કોઈ ખબર હતી જ નહીં, અને આ ફટાકડા ન્યા ઓછા ફૂટતા, દિલમાં વધુ ફૂટતા.
હમ વાહ.
એટલે આ પ્રકારની એક આપણે જે કહીએ ને કે તહેવારોની મજા જે છે પોતિકા સાથેની, ભાઈ બંડલા સાથેની, ભાઈની પાસેથી બે ફટાકડા ખૂટી ગયા તમને આપવાની મજા છે લેવા કરતાંય તે. તમે એમ માનો છો કે તમારા એ ફટાકડા પડે ત્યારે તમે માણસો રાખ્યા છે, એવો શેઠાઈ તરીકે તમે ભોગવો.
હમ વાહ.
આ મોટાની મજા પાછી એ છે, તમે નાનો આપણો ભાઈ હોય એની પાસે ફટાકડા ફૂટી ગયા તો ગમે તેમ થઈ ગયું, બીજો ભાઈ એને મોટો ભાઈ એને ફટાકડા આપે ને પોતે જાણે શેઠિયો હોય એમ જુએ આનંદથી મજાથી.
હમ હમ
એક આ સ્થિતિ છે. બીજું, ગામડામાં rangoli જે કરે, આખ અહીંયા શહેરોમાંય થાય છે, પણ અહીંયા એવું થાય છે કે છાકો પાડી દઈએ આપણે, ત્યાં છાકો ન પાડી દેવાનો હોય.
હમ હમ
ત્યાં તો દરેક માણસને એમ થાય મારા ઘરે હું rangoli કરું, લક્ષ્મીજીના પગલાંની કરવાની જરૂર નથી, એ સ્વયં પધારી જાય એના જેવું.
હમ
તો એ રંગોળીમાં રાત કાઢે, પહેલાં ગાયર કરે ધૂળની. અત્યારે હવે આ બધા 100 સિમેન્ટના તો થઈ ગયા.
હમ
અમારે તો ગામડા ગામમાં ત્યારે ગાયર કરવાનો, ગાયર એટલે છાણિયું.
હમ
તો અમે બધું લઈ આવીએ અને આખે આખું અમારું ચોગાન એટલે અમારું જે વંડો છે એ સહિતનું એ બધાને ગાયર કરવામાં આવે અને એમાં ગેરું નામનો એક એ પાછું ત્યાંથી નીકળે, જેમ સફેદ માટી નીકળે તેમ ગેરું રતુમડી આવે, એ પણ ધૂળ નીકળે, માટી જ નીકળે.
હમ હમ હમ
તો ગેરું અને ચૂનો, એ ચૂના એટલે સફેદ ધૂળ જ નીકળતી હતી, આજે નીકળે છે.
હમ
હવે એના જ આધારે પાછો કલર કરવાનો.
હમ
તમે સફેદ આખી આખી ધૂળની જે હોય પહેલાં તમે ગાયર કરી નાખો, પછી હાવેણીથી એને ઝાપટી નાખો, એટલે એમાંથી ગડગડિયા બધા હોય પડી જાય ને આવું થોડુંક લીસું થઈ જાય.
હમ લીસું થઈ જાય.
લીસું થયા પછી એને ગેરુથી પાછો અડધો પટ્ટો કરવામાં આવે ઘરની, અને એમાં પછી બધું દોરવામાં આવે.
હમ
ગ્રામીણ શૈલીનું જે અત્યારે આપણે કહીએ છીએ એ પ્રકારનું એમાં બધું દોરવામાં આવે. આવો બેસો ચા પાણી પીવો એવું લખ્યું હોય બધું ગામડામાં, આવો બેસો ચા પાણી પીવો, મહેમાનોને માન દલ ભરીને દીધા નહીં, મંદિર નહીં મહાણ, સાચું હરઠિયો ભણે, એમ વેલકમિંગ કરતા હોય.
હમ વાહ, દીધા નહીં.
પણ મૂળ આશય એ છે કહેવાનો કે તમારા જેટલા પણ રૂટીન પ્રયોગોમાંથી તમારી નિરાશા, હતાશા, વ્યસ્તતા એ બધું જ તમે છે એમાંથી તમને બહાર લાવે આ પર્વનો શૃંખલા દિવાળી સહિતના, કે તમને લોકોને ઉમંગ આવે, ક્યાંક નવું થવા જઈ રહ્યું છે, આપણે જે મિસ્ટેક કરી છે એ ભૂલી જાવ તો હવે નવી, એટલે જ આપણે નૂતન વર્ષ કરીએ છીએ.
હમ
એટલે શૃંખલાની એક અલગ મજા છે. જી.
હમ હમ સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા. તો હતા જગદીશ મહેતા સર. જે રીતે દિવાળીના પર્વની વાત કરી છે, એક આપણા પર્વની કેટલી તાકાત છે, આપણા જે તહેવાર છે તેની કેટલી તાકાત છે અને આ દિવાળી દરેકના જીવનમાં ઉજાસ પાથરે, અજવાળા પાથરે તેવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.